નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. વાત કરીશું મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે તો ગુજરાતના રાજકારણના સૌથી મોટા સમાચાર છે. કોંગ્રેસના ધારાસભ્ય રાજીનામું આપે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. કોંગ્રેસના વધુ એક ધારાસભ્ય રાજીનામું આપી શકે છે તો કોંગ્રેસને વધુ એક ઝટકો પડી શકે છે. ગત સપ્તાહે જ આપના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું અને તેઓ ભાજપમાં જોડાય તેવી શક્યતાઓએ પણ જોર પકડ્યું છે. ત્યારે હવે કોંગ્રેસને એક ઝટકો પડી શકે તેવું છે. આપ બાદ કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતા છે અને આ સમાચારથી રાજકારણમાં પણ ખળભળાટ મચ્યો છે. જ્યારે આવનાર સમયમાં લોકસભાની ચૂંટણી આવી રહી છે તે પહેલા કોંગ્રેસ માટે એક ઝટકા સમાન સમાચાર. આજ અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા ધવલ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. ધવલ, કોંગ્રેસના એક ધારાસભ્ય રાજીનામું આપે તેવી શક્યતાઓ છે, શું અપડેટ છે હાલમાં?
જે એની ચોક્કસથી વાત કરવામાં આવે તો ખરીદની જે પ્રક્રિયા છે ચૂંટણી પહેલા જે થતી હોય છે તે અત્યારે હાલ તેની મોસમ આવી છે અને તે શરૂ થઈ ગઈ છે. ગત સપ્તાહે આમ આદમી પાર્ટીના વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ જે રાજીનામું આપ્યું હતું ત્યારબાદ છે અત્યારે હાલ જે ચર્ચાએ જોર પકડ્યું છે કે કોંગ્રેસના પણ એક ધારાસભ્ય છે તે રાજીનામું આપે તેવી શક્યતા દેખાઈ રહી છે. પરંતુ સૂત્રો તરફથી જે પ્રકારે માહિતી મળી રહી છે તે પ્રમાણે ખંભાતના ધારાસભ્ય ચિરાગ પટેલ સવારે 11 વાગ્યાની આસપાસ જે અધ્યક્ષને રાજીનામું છે તે સોંપવા પહોંચશે અને સવારે 11 વાગે તે રાજીનામું સોંપશે. એટલે અત્યારે હાલ તે ધારાસભ્ય ક્વાર્ટર ખાતે જ તે ઉપસ્થિત છે અને સવારે 11 વાગ્યાની આસપાસ તેઓ
જી, આભાર ધવલ માહિતી આપવા માટે. તો ચિરાગ પટેલ જે ખંભાતના ધારાસભ્ય છે તે રાજીનામું આપે તેવી શક્યતા છે. લગભગ 11 વાગ્યાના અરસામાં રાજીનામું આપે તેવી શક્યતા છે. જો કે આ અંગે કોઈ સ્પષ્ટીકરણ સામે નથી આવ્યું, પરંતુ આ સમાચારથી કોંગ્રેસને ચોક્કસપણે વધુ એક ઝટકો કહી શકાય. લોકસભાની ચૂંટણી પહેલા જાણે કે રાજીનામાની મોસમ આવી હોય તેવું લાગી રહ્યું છે, કારણ કે ગત સપ્તાહે જ આપના ધારાસભ્ય ભૂપત ભાયાણી દ્વારા રાજીનામું આપવામાં આવ્યું હતું અને એવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે કે તેઓ કદાચ આવનાર સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે. ત્યારે કોંગ્રેસ માટે એક દુઃખદ સમાચાર કહી શકાય. કોંગ્રેસના એક ધારાસભ્ય નામ પણ ક્યાંક સામે આવ્યું છે, જોકે આ અંગે સ્પષ્ટપણે જાહેરાત થઈ નથી, સ્પષ્ટપણે કોઈ સમાચાર મળ્યા નથી, પરંતુ ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી શક્યતા. વધુ વાતચીત સાથે સંવાદદાતા ધવલ ફોનલાઈન પર જોડાયા છે. ધવલ, ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી શક્યતા છે, ખંભાતના ધારાસભ્ય છે, શું આ અંગે અપડેટ છે લેટેસ્ટ? ધવલ.
પોતાનો ગઢ સમજીને બેઠા હતા. શંકર, તમે અમિત ચાવડાને જોઈ લો કે ભરતસિંહ સોલંકીને જોઈ લો, તે ચરોતર વિસ્તારમાંથી જીતતા આવતા હતા અને ચરોતર વિસ્તારમાં બીજી કોઈ લોકો ભાજપને ક્યાંક ને ક્યાંક જીતવા માટે ફાંફા પડી રહ્યા હતા. એટલે કે બોરસદ હોય, આણંદ હોય, આંકલા હોય કે કોઈ પણ વિસ્તાર, એટલે કે ખંભાતથી એક નેતાનું રાજીનામું પડાઈને ભાજપમાં લઈ જવાની પણ ક્યાંક ને ક્યાંક આ ચાલ રમાઈ હોય તેવું પણ દેખાઈ રહ્યું છે. એટલે કે ચરોતર વિસ્તાર પોતાના ભાજપ પોતાના હસ્તગત કરવા માંગતું તેવું દેખાય છે, કારણ કે જ્યારથી અમિત ચાવડા 2002થી રાજકારણમાં ઝંપલાયું હતું ત્યારથી જ જે આંકલાવ અને બોરસદ બેઠક હતી તે ચરોતર વિસ્તારની તે પોતે સતત જીતતા આવ્યા છે અને ત્યાં હારનો સામનો ભાજપને કરવો પડતો હોય છે. એટલે કે ક્યાંક ને ક્યાંક કોંગ્રેસના એક નેતાને ભાજપમાં સામેલ કરવાથી ચરોતર વિસ્તાર જે છે તે ચરોતર વિસ્તાર ઉપર કોંગ્રેસનું પ્રભુત્વ જે છે ખતમ કરી શકાય તેની પણ આશા સેવાઈ રહી છે. તો ક્યાંક ને ક્યાંક ધાકધમકી પણ અપાઈ હોય તેવા પણ મેસેજો મળી રહ્યા છે. એટલે કે ખંભાતના ધારાસભ્ય જે છે ચિરાગ પટેલ તે પોતાનું રાજીનામું સવારે 11 વાગ્યાની આસપાસ અધ્યક્ષ શંકર ચૌધરીને સોંપવા માટે જાય તેવી પણ સૂત્રો તરફથી જે છે માહિતી મળી રહી છે. અને આવતીકાલના રોજ બીજા એક ધારાસભ્યનું, એટલે કે આમ આદમી પાર્ટીને પણ એક ધારાસભ્યનું રાજીનામું ફરીથી પડી શકે તેવી પણ શક્યતાઓ ક્યાંક ને ક્યાંક અન્વી દેખાઈ રહી છે.
બિલકુલ, આપના કોઈ ધારાસભ્યનું રાજીનામું પડે તેનું કોઈ નામ ચર્ચાઈ રહ્યું છે ને સાથે સાથે બીજો પ્રશ્ન એ પણ કરવા માંગીશ કે જે નામ હાલમાં સામે આવી રહ્યું છે, કદાચ શક્યતા છે કે જે રીતે ચિરાગ પટેલ રાજીનામું આપી શકે છે તેમના મનાવવાના કોઈ પ્રયાસ થઈ રહ્યા છે ખરા?
જી, હજી સુધી તો કોઈ પણ પ્રકારે કોઈ કોંગ્રેસના કોઈ નેતાનો ફોન ગયો હોય કે, પરંતુ બીજી તરફ જોવામાં આવે તો ચિરાગ પટેલનો ખુદનો ફોન છે તે બંધ આવી રહ્યો છે. પણ ક્યાંક ને ક્યાંક શક્તિસિંહ ગોહિલ ભાજપમાંથી હોય, આમ આદમી પાર્ટીમાંથી હોય કે અન્ય રાજકીય પક્ષોમાંથી પોતા નેતાઓને પક્ષ પલટો કરાવીને લાવતા હોય છે, પરંતુ પોતાના જ નેતાઓ છે કે ક્યાંક ને ક્યાંક તે નારાજ ચાલી રહ્યા છે અને અત્યારે હાલ પોતે પક્ષ પલટો કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક શક્તિસિંહ ગોહિલ જ્યારથી પ્રદેશ પ્રમુખનું કમાન સંભાળી છે ત્યારથી જ તે તમે જોઈ શકો છો કે ભરતી મેળો કરવામાં આવતો હોય છે. આમ આદમી પાર્ટીમાંથી આટલા નેતા જોડે છે, ભાજપમાંથી આટલા જોડે છે, જેડીયુમાંથી યા સપામાંથી, એટલે અન્ય રાજકીય પક્ષમાંથી સામાજિક અગ્રણીઓ જોડે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક પોતાના જે નેતા છે તેને સાચવવામાં ક્યાંક ને ક્યાંક કચાશ રહી ગઈ તેવું દેખાઈ રહ્યું છે. એટલે જ કહી શકાય કે કોંગ્રેસના જે આ ધારાસભ્ય છે તે આજે પોતાનું રાજીનામું આપવા જાય તેવી શક્યતાઓ દેખાઈ રહી છે.
ધવલ, હાલમાં કોંગ્રેસમાં શું ચર્ચાઈ રહ્યું છે તે અંગે કોઈ અપડેટ?
જી, હજી સુધી કોંગ્રેસના કોઈ નેતાની આ મુદ્દે પ્રતિક્રિયા નથી આવી, પરંતુ ક્યાંક ને ક્યાંક ધારાસભ્ય જે એમએલએ ક્વાર્ટર છે ત્યાં આગળ પણ ધારાસભ્ય અત્યારે હાલ ચર્ચા એ જ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ચિરાગ પટેલ છે તે પોતે રાજીનામું આપવા 11 વાગ્યાની આસપાસ જાય તેવી શક્યતા દેખાઈ રહી છે. એટલે કે કોંગ્રેસના નેતાનો પણ સંપર્ક કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે, પરંતુ કોંગ્રેસના નેતા પણ અત્યારે હાલ આ મુદ્દા ઉપર કોઈ બોલવા તૈયાર નથી અને જયારે બોલશે ત્યારે એ જ શબ્દ હશે કે ભાજપ તોડફોડની રાજનીતિ કરી રહ્યું છે અને ક્યાંક ને ક્યાંક પૈસાથી ખરીદ વેચાણ કરવામાં આવી રહ્યું છે નેતા. આજ એ લોકોની જે સ્ક્રિપ્ટ છે તે લખેલી જ કોંગ્રેસના નેતાઓ પણ બોલશે અને પોતાના જે ધારાસભ્ય છે તેને સાચવી શકતા નથી.
જી, આભાર ધવલ જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો નામ પણ ક્યાંક સામે આવી ગયું છે કે ચિરાગ પટેલ કોંગ્રેસમાંથી રાજીનામું આપે તેવી શક્યતા છે. 11 વાગ્યાના અરસામાં રાજીનામું પડે તેવી શક્યતા છે અને કોંગ્રેસ માટે આ ચોક્કસ પણ એક મોટો ઝટકો કહી શકાય. ખાસ કરી બોરસદ, આણંદ, આંકલાવ જે વિસ્તારો છે કે જ્યાં ભાજપને જીત માટે ઘણા ફાફા મારવા પડે છે અને ત્યારે હવે કોંગ્રેસના ધારાસભ્ય છે ચિરાગ પટેલ, કે જેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપે તેવી શક્યતા છે અને લોકસભા ચૂંટણી જ્યારે આવી રહી છે, દરેક પક્ષો હાલમાં લોકસભા ચૂંટણીને લઈને તૈયારીઓ કરી રહ્યા છે, ત્યારે કોંગ્રેસ માટે એક ઝટકા સમાન સમાચાર કહી શકાય. અને એ બાબત પણ ઉલ્લેખનીય છે કે શક્તિસિંહ ગોહિલ દ્વારા જ્યારથી કોંગ્રેસનો પ્રમુખ પદ સંભાળવામાં આવ્યું છે ત્યારથી કોંગ્રેસમાં ક્યાંક ભરતી મેળો પણ જોવા મળ્યો, પરંતુ કોંગ્રેસ છે તે પોતાના જ નેતાઓને, પોતાના ધારાસભ્યોને નથી સાચવી શકતી એવા ઘણા કિસ્સાઓ અગાઉ પણ બની ચૂક્યા છે. અગાઉ પણ ઘણા બધા નેતાઓ દ્વારા કોંગ્રેસમાંથી રાજીનામું આપવામાં આવ્યું છે, પરંતુ જ્યારે હવે લોકસભાની ચૂંટણી ખૂબ જ નજીક છે, આંગણે આવીને ઊભી છે, ત્યારે આ રીતે કોંગ્રેસમાંથી જો ધારાસભ્યનું રાજીનામું પડે તો કોંગ્રેસ માટે ખૂબ મુશ્કેલી ભર્યા આ સમાચાર કહી શકાય. અને ક્યાંક એવી પણ શક્યતાઓ જોવા મળી રહી છે કે આવતીકાલે કોઈક આપના નેતા દ્વારા પણ રાજીનામું આપવામાં આવી શકે છે. જોકે એ અંગે કોઈ સ્પષ્ટીકરણ સામે નથી આવ્યું, પરંતુ ચિરાગ પટેલ જે નામ હાલ સામે આવ્યું છે, કદાચ તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપે તેવી શક્યતા. જો કે કોંગ્રેસમાંથી આ ચિરાગ પટેલને કોઈ મનાવવાના પ્રયાસ થઈ રહ્યા છે કે નહીં તે અંગે કોઈ જાણકારી પ્રાપ્ત થઈ નથી. જો કે ચિરાગ પટેલનો ફોન પણ બંધ આવી રહ્યો છે અને એક તરફ કોંગ્રેસ અવારનવાર ભાજપ પર આક્ષેપ કરી રહ્યું છે કે ભાજપ છે તે તોડજોડની રાજનીતિ કરી રહ્યું છે, ધારાસભ્યોને ખરીદી રહ્યું છે અથવા તો ધાક ધમકીથી કોંગ્રેસના ધારાસભ્ય ભાજપ ખરીદે છે, ત્યારે વધુ એક વખત આવા આક્ષેપ લાગે ભાજપ પર તો પણ નવાઈ નહીં, પરંતુ ચોક્કસપણે અને સ્પષ્ટપણે કોંગ્રેસ માટે આ એક ઝટકા સમાન સમાચાર છે અને ગુજરાતના રાજકારણ માટે એક મોટા સમાચાર છે. ગત સપ્તાહે જ આપના ધારાસભ્ય ભૂપત ભાયાણીએ રાજીનામું આપ્યું હતું આપમાંથી અને તેઓ પણ ક્યાંક ભાજપમાં જોડાય તેવી શક્યતા છે. ત્યારે હવે કોંગ્રેસના ધારાસભ્ય જે નામ હાલમાં શક્યતાઓ સામે આવી રહી છે કે ચિરાગ પટેલ કદાચ આજે 11 વાગ્યાના અરસામાં રાજીનામું આપી શકે છે, પરંતુ તે પહેલા શું ચિરાગ પટેલને કોંગ્રેસ દ્વારા મનાવવાના પ્રયાસ કરવામાં આવશે, ચિરાગ પટેલ રાજીનામું આપશે કે નહીં તે તો સમય જ બતાવશે, પરંતુ કોંગ્રેસ માટે આ એક ઝટકા સમાન સમાચાર કહી શકાય. જ્યારે લોકસભાની ચૂંટણી આવી રહી છે તે પહેલા કોંગ્રેસમાં આ એક ઝટકા સમાન સમાચાર. કોંગ્રેસના નેતા હેમાંગ રાવલ આપણી સાથે જોડાયા છે. હેમાંગભાઈ, સ્વાગત છે. કોંગ્રેસ માટે આ ઝટકા સમાન સમાચાર, એક તરફ લોકસભાની ચૂંટણી આંગણે આવીને ઊભી છે અને શક્યતાઓ જોવા મળી રહી છે કોંગ્રેસના ધારાસભ્યના રાજીનામાની, શું કહેવા માંગો છો આપ?
આપ શ્રીના માધ્યમ દ્વારા, અત્યારે મીડિયાના માધ્યમ દ્વારા મને આનો ખ્યાલ આવ્યો છે અથવા તો એવી ખબર જે તમારી સામે આવી છે. હું હજી આ ખબરની પુષ્ટિ કરતો નથી અને અમે આધિકારિક રીતે આ બાબતે જ્યાં સુધી ચિરાગભાઈનું કોઈ પણ પ્રકારનું આધિકારિક કોઈ ના આવે ત્યાં સુધી અમે ના કહી શકીએ, પરંતુ એક
જી હેમાંગભાઈ, હેમાંગભાઈ આપનો અવાજ આવી રહ્યો છે?
હેમાંગભાઈ, આપનો અવાજ આવી રહ્યો છે? લાગે છે સંપર્ક તૂટી ગયો છે. જો કે કોંગ્રેસ દ્વારા એ જ કહેવામાં આવી રહ્યું છે, કોઈ સ્પષ્ટપણે જાણકારી નથી, તેમને મીડિયા દ્વારા જાણકારી મળી છે કે ચિરાગ પટેલ રાજીનામું આપે તેવી શક્યતા, પરંતુ હર હંમેશ કોંગ્રેસમાં ક્યાંક આવું ચિત્ર જોવા મળે છે, તેમના ધારાસભ્ય અથવા નેતા જ્યારે રાજીનામું આપે તેવી શક્યતાઓ જોવા મળે ત્યારે કોંગ્રેસ આ વાતથી અજાણ હોય છે. તે કોંગ્રેસ માટે પણ ખૂબ જ દુર્ભાગ્યપૂર્ણ વાત કહી શકાય, કારણ કે કોંગ્રેસની પરિસ્થિતિ જે હાલમાં જોવા મળી રહી છે, હાલમાં જ 5 રાજ્યોના વિધાનસભાની ચૂંટણી યોજાઈ અને તેમાં પણ આપણે કોંગ્રેસનું પ્રદર્શન જોયું, જે પરિણામો જોયા તે પણ કોંગ્રેસ માટે ક્યાંક ચિંતાજનક હતા. અને તે બાદ કોંગ્રેસ દ્વારા કહેવામાં આવ્યું હતું કે કોંગ્રેસ મનોમંથન કરશે, પરંતુ અહીંયા તો કોંગ્રેસ પોતાના નેતાઓને બચાવવામાં પણ ક્યાંક નિષ્ફળ સાબિત થતું હોય તેવું લાગી રહ્યું છે. આ અંગે હજુ સ્પષ્ટતા થઈ નથી કે ચિરાગ પટેલ રાજીનામું આપે છે કે નથી આપતા, પરંતુ હાલમાં તો મીડિયામાં ચર્ચાઓએ જોર પકડ્યું છે કે ચિરાગ પટેલ આજે 11 વાગ્યાના અરસામાં રાજીનામું આપી શકે છે. ત્યારે કોંગ્રેસ માટે આ એક આંચકાજનક, ચિંતાજનક સમાચાર છે, કારણ કે હર હંમેશ જ્યારે કોંગ્રેસના નેતાઓ રાજીનામું આપતા હોય છે ત્યારે તે બાબતથી કોંગ્રેસ અજાણ હોય છે અને કોંગ્રેસ માટે તે નુકસાનકારક સાબિત થતું હોય છે અને તે પરિણામોમાં પણ જોવા મળતું હોય છે. એક તરફ જ્યારે હવે કોંગ્રેસે ફરી એકવાર બેઠી કરવાની વાત હોય ત્યારે ચોક્કસથી તેમના જે નેતાઓ છે, ધારાસભ્યો છે, તેને જોડવા ખૂબ જ જરૂરી છે. આજ અંગે વાત કરીશું, કોંગ્રેસના નેતા અમિત નાયક જોડાયા છે GSTV સાથે. અમિતભાઈ, સ્વાગત છે. કોંગ્રેસના નેતા રાજીનામું આપે તેવી શક્યતાઓ, આ અંગે આપને કોઈ જાણકારી, કોંગ્રેસને કોઈ જાણકારી, શું આપ કહેશો, પ્રતિક્રિયા જણાવશો આપની?
અવનીબેન, મને પણ આપના સમાચાર માધ્યમોથી જ આ સમાચાર મળ્યા છે. હજુ સુધી કોઈ એવી સ્પષ્ટતા નથી. અને ધારો કે કોઈ ધારાસભ્ય રાજીનામું આપે છે તો સૌથી પહેલા તો એ જ કારણ આપશે કે ભાઈ કયા કારણથી? કોંગ્રેસ પાર્ટી કોઈ સત્તામાં તો છે નહીં કે કોઈ મંત્રી પદ ના આપ્યું હોય કે કેબિનેટમાં સમાવેશ ના કર્યો હોય. કોંગ્રેસ પાર્ટી વિપક્ષની પાર્ટી છે. છેલ્લા 25 25 27 વર્ષથી અમે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું જે શાસન છે, ભ્રષ્ટાચારી શાસન છે, એની સામેની એક લડાઈ લડી રહ્યા છે. ક્યાંક હું માનું છું 28-30 વર્ષ જેટલો લાંબો સમય થઈ ગયો છે, કોંગ્રેસ પાર્ટી સત્તામાં નથી આવી શકી. એટલે ક્યાંક ભારતીય જનતા પાર્ટી જે વારંવાર એમ કહે છે કે અમે વિશ્વની સૌથી મોટી પાર્ટી, બુથ સમિતિ, ફકરા સમિતિ, પેજ સમિતિ, આટલી આટલી મોટી સમિતિઓ હોવા છતાં તેના કાર્યકર્તા પર વિશ્વાસ ના રાખીને અન્ય પક્ષના ચૂંટાયેલા, લોકશાહી ઢબે ચૂંટાયેલા ધારાસભ્યો પર નજર રાખવી, દરેક ચૂંટણીઓમાં જે રીતનો ખરીદ વેચાણ સંઘ આજે બજારમાં એક્ટિવ થઈ જાય છે, હું માનું છું 28 28 વર્ષના, 30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના ભ્રષ્ટાચારી શાસનથી.
અમિતભાઈ, આ જ્યારે આપણે ભાજપ પર આક્ષેપ રાખીએ છીએ, પરંતુ સાથે સાથે તમે એટલે કોંગ્રેસ પાર્ટી જે છે અને કોંગ્રેસના નેતાઓ જે છે પોતાના ધારાસભ્યો નેતાઓને બચાવવામાં પણ નિષ્ફળ સાબિત થાય છે, એ વાત સ્વીકારો છો આપ?
અવનીબેન, મેં આજે જો આવી ઘટના બની હોય તો સૌથી પહેલા જવાબ આપવા હું બંધાયેલો જ, એટલે મેં મારી પહેલી જ લાઈનમાં કીધું કે ચોક્કસ અવનીબેન, ક્યાંક આવી કોઈ ઘટના બનવાની હશે કે આ રીતનું વાતાવરણ હશે તો એના પાછળનું મેં કારણ સ્વીકાર્યું.
જી
મેં પહેલી લાઈનમાં સ્વીકાર્યું કે અમે સત્તાથી દૂર જે 28-30 વર્ષથી અમારું શાસન નથી, ક્યાંક અમે સત્તાનો સ્વાદ નથી ચાખી શક્યા, એટલે મેં કીધું કે અમારી જોડે કોઈ એવું મંત્રી પદ કે કેબિનેટનું પદ તો આપવા માટે છે નહીં.
જી
અને બીજી બાબત કે જે વિશ્વનો સૌથી મોટો પક્ષ બનવાનો દાવો કરે એવા પક્ષને બીજા ધારાસભ્યો, બીજી પક્ષના નેતાઓ પર કેમ મીટ માંડવી પડે છે? કોઈ પણ ચૂંટણી આવે, આપ એના પણ ડિટેલિંગમાં જાઓ.
જી જી જી
હું આપને એ જ કહેવા માંગુ છું કે 28-30 વર્ષના ભારતીય જનતા પાર્ટીના શાસનમાં ઉદ્યોગપતિઓને જે રીતની લાણી કરી છે, જમીનોની, સસ્તી જમીનોની, જે રીતના જમીનોની જે ભ્રષ્ટાચારના પૈસા ભેગા કરેલા છે, એ ભ્રષ્ટાચારના પૈસા ક્યાંક લોકશાહીને તોડવા માટે અને લોકશાહી ઢબે દેશમાં જે ચૂંટણીઓ થઈ રહી છે એને પ્રભાવિત કરવામાં ભારતીય જનતા પાર્ટી સફળ રહી છે એવું મારું સ્પષ્ટ માનવું છે.
ઓકે જી ઓકે જી ઓકે ઓકે અમિતભાઈ, ઓકે ઓકે જી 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 ઓકે ઓકે જી ઓકે ઓકે આ તબક્કે પણ ક્યાંક આક્ષેપ થઈ રહ્યા છે, પરંતુ એ વાત તો સ્પષ્ટપણે ચોક્કસ છે કે કોંગ્રેસ છે, કોંગ્રેસ પોતાના નેતાઓને સાચવી શકતી નથી. આપણી સાથે હેમાંગ રાવલ કોંગ્રેસના નેતા જોડાયા છે. હેમાંગભાઈ, ફરી એકવાર આપનું સ્વાગત કરીએ. પ્રતિક્રિયા આપને જાણવા માંગીશું. એવી શક્યતાઓ જોવા મળી રહી છે કે કોંગ્રેસના એક ધારાસભ્ય નેતા રાજીનામું આપે તેવી શક્યતા, આપ પણ અને કોંગ્રેસ પણ આ વાતથી અજાણ છે. અમિત નાયકે હાલ એ જ જણાવ્યું. હેમાંગભાઈ, લાગે છે સંપર્ક તૂટી ગયો છે. તો જે રીતે કોંગ્રેસ દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કારણોની જાણકારી નથી અને આ વાત કોંગ્રેસને પણ મીડિયા દ્વારા જાણકારી મળી છે કે કોંગ્રેસના કોઈ ધારાસભ્ય રાજીનામું આપી શકે છે.